ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોની અંદર આપણે નવમા પ્રકરણ વિશે થોડી માહિતી જોઈ ગયા છીએ, જેમ કે ધીસ અને that. This અને ધેટનો ઉપયોગ ક્યારે થાય છે? તો ધીસ એટલે કે નજીકની વસ્તુ દર્શાવવા માટે. ધીસ એટલે આ, નજીકની વસ્તુ દર્શાવવા માટે આપણે ધીસનો ઉપયોગ કરીએ છીએ. અને that, that એટલે પેલું. તો દૂરની વસ્તુ જે દર્શાવવી હોય તેના માટે આપણે ધેટનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે? અહીંયા આપણી નજીક દાખલા તરીકે આપણે બેઠા છે, આપણી નજીક પેન પડી છે એક, તો આપણે કહી શકીએ કે આ પેન છે. શું બોલી શકીએ આપણે? આ પેન છે. તો એનું ઇંગ્લિશ શું થશે? તો કે this is a pen. શું થશે એનું અંગ્રેજી? This is a pen. કેમ ધીસ ઉપયોગ કર્યો આપણે? કારણ કે આપણી નજીક છે, આપણી પાસે છે પેન, બરાબર છે? હવે આપણે જ્યાં બેઠા છે ત્યાંથી આપણે એક દૂર ટેબલ છે. શું છે? દૂર ટેબલ. તો આપણે દૂરની વસ્તુ ઉપયોગ કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ધેટનો. તો આપણે એનું અંગ્રેજી વાક્ય બનાવી શકીએ કે that is a table. શું એનું અંગ્રેજી બનશે? તો that is a table, એટલે કે પેલું ટેબલ છે, બરાબર છે ને? ધીસ અને ધેટનો ઉપયોગ ક્યારે થાય છે? કે ધીસનો ઉપયોગ નજીકની વસ્તુ દર્શાવવા માટે અને ધેટનો ઉપયોગ દૂરની વસ્તુ દર્શાવવા માટે તેનો ઉપયોગ કરી શકાય છે. બંને શબ્દો એક વચનમાં જ વપરાય છે. ઇઝ એટલે છે, આ ક્રિયાપદ છે. ઇઝ એ શું છે? ક્રિયાપદ છે. એટલે કે આપણે જે છેલ્લે છેનો શબ્દ જે ઉપયોગ કરીએ છીએ એટલે ક્રિયાપદ કહેવાય. હવે અહીંયા આગળ જો તમને ધીસ અને ધેટનું ઉદાહરણ આપ્યું છે. નાવડી નજીક છે એટલે ધીસ અને કાઇટ એટલે કે પતંગ દૂર છે, એટલે આપણે ત્યાં શું ઉપયોગ કરીશું? ધેટ, બરાબર? એવી જ રીતે નીચે આપણને અહીંયા ઉદાહરણ બી આપ્યા છે કે this is a table. હવે આ નજીક છે ટેબલ. ટેબલ કેવું છે? નજીક છે. જો નજીક માટે વચ્ચેથી તીર આવે એટલું યાદ રાખજો. તમારે શું યાદ રાખવું પડશે? જે નજીક વસ્તુ હોય ત્યાં વચ્ચેથી તીર અને જે દૂર હશે તેના માટે ખૂણામાંથી તીરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો અહીંયા આગળ આપણે this is a table. હવે આ ખુરશી દૂર છે તો that is a chair. શું છે? That is a chair. જો અહીંયા ટોપી એટલે કે કેપ, કેપ નજીક આપી છે એટલે this is a cap. Umbrella એટલે કે છત્રી, છત્રી દૂર છે એટલે that is an umbrella. કેમ એન અહીંયા ઉપયોગ કર્યો છે? તો મેં તમને આગળના ચેપ્ટરમાં આપણે શીખી ગયા છે કે પહેલો અક્ષર જો સ્વર હોય તો તેની આગળ એન લાગે. આગળ આપણે શીખી ગયા છે ને, આપણા પાંચ સ્વર છે. કેટલા સ્વર છે? પાંચ. કયા કયા? તો કે એ, ઈ, આઈ, ઓ અને યુ. આ પાંચ સ્વરથી કોઈ પણ સ્પેલિંગ ચાલુ થાય તો તેની આગળ એન લાગે. શું લાગે તે સ્પેલિંગની આગળ? એન. ને બાકીના જે બધા વ્યંજનો છે, એટલે કે બાકીની જે બીજી એબીસીડી છે તેની આગળ શું લાગે? એ, બરાબર છે?
આગળ જોઈએ, અહીંયા ગાડી જો કુહાડી નજીક છે એટલે this is an axe. પછી છે that is a tree, બરાબર ને? એટલે કે ઝાડ કેવું છે? દૂર છે. ચાલો, હવે આપણે ધેટ અને ધીસ અને ધેટનો ઉપયોગ કરીને આપણે વાક્યનું વાક્ય બનાવીએ. આગળ મેં તમને આ બધા સ્પેલિંગ તમને નોટબુકમાં લખવાના અને મોઢે કરવાના કીધા હતા, તો મારા ખ્યાલથી દરેક વિદ્યાર્થી મિત્રોએ આ સ્પેલિંગ મોઢે કર્યા હશે અને ના કર્યા હોય તો તમારે ફરીથી આ બધા સ્પેલિંગ લખી અને વાંચીને મોઢે કરવાના છે, તો જ તમને આ વાક્ય બનાવતા આવડશે. આગળ જોઈએ, અહીંયા તમને એક ઉદાહરણ આપ્યું છે કાઇટ. કાઇટ એટલે કે પતંગ, તે દૂર છે. કેવું છે? દૂર. તો કયું વાક્ય બનશે? That is a kite. ચાલો, હવે અહીંયા ગાડી આપણને બીજું ચિત્ર શાનું આપ્યું છે જોવું જોઈએ. તો આપણને બીજું ચિત્ર આપ્યું છે ફોક્સનું. ફોક્સ એટલે કે શિયાળ. તો શિયાળ એ કેવું છે? મેં તમને આગળ શીખવાડ્યું તેમ કે વચ્ચેથી તીર હોય એટલે નજીક. કેવું છે? નજીક. તો નજીક માટે આપણે શાનો ઉપયોગ કરીશું? તો ધીસનો. તો આપણે વાક્ય બનાવીએ, this is fox. તો આપણે ફોક્સનો સ્પેલિંગ તમે મોઢે કર્યો હોય તો બોલો જોઈએ દરેક વિદ્યાર્થી મિત્રો. તો FOX, fox. હવે આ એફ એ શું છે? સ્વર છે કે વ્યંજન છે? તો વ્યંજન છે, એટલે એની આગળ શું લાગશે? એ. એટલે કયું વાક્ય બન્યું? તો this is a fox, એટલે કે આ શિયાળ છે. શું બનશે એનું ગુજરાતી? આ શિયાળ છે, બરાબર છે ને? આગળ જોઈએ, આપણે બીજું વાક્ય જોઈશું. હવે બીજું વાક્ય છે આઉલ. એ આપણને ખૂણામાંથી ચિત્ર આપ્યું છે, મેં તમને કીધેલું તેમ, એટલે દૂર છે. કેવું છે? દૂર છે. તો દૂર માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ધેટનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? ધેટનો. તો દૂર એટલે that is owl, બરાબર? આપણે આઉલનો સ્પેલિંગ OWL. હવે ઓ એ સ્વર છે કે વ્યંજન છે? તો સ્વર છે, એટલે એની આગળ શું લાગશે? એન. તો કયું વાક્ય બન્યું? That is an owl. કયું વાક્ય બન્યું? That is an owl, એટલે કે પેલું ઘુવડ છે. કયું વાક્ય બન્યું? પેલું ઘુવડ છે. ચાલો, બીજું વાક્ય જોઈએ આપણે. બોટ. બોટ પણ આપણને કેવી આપી છે? દૂર છે. કેવી છે? દૂર. તો આપણે એનું વાક્ય બનાવીએ તો that is a boat, BOAT, બરાબર છે? હવે મેડમે કેમ પહેલાં એ લખી દીધો? કારણ કે બી એ શું છે? વ્યંજન છે, એ સ્વર નથી, એટલે એની આગળ શું લાગશે? એ. એટલે આપણું કયું વાક્ય બન્યું? તો કે that is a boat, પેલી બોટ છે અથવા કે પેલી નાવડી છે. શું બને એનું ગુજરાતી? પેલી નાવડી છે.
આગળ જોઈશું આપણે તો આપણને એપલ અને ગાયનું ચિત્ર આપ્યું છે. એપલ એટલે કે સફરજન. તો એ કેવું છે? નજીક છે. કેવું છે? નજીક. તો નજીક માટે આપણે શાનો ઉપયોગ કરીશું? ધીઝનો. તો વાક્ય બનાવો, This is an apple. An apple, N A double P L E. કયું વાક્ય બન્યું? A double P L E, બરાબર? એટલે કે apple. This is an apple. કયું વાક્ય બન્યું? This is an apple, એટલે કે પેલું, અરે, આ સફરજન છે. એન કેમ લગાવ્યો? કારણ કે એ શું છે? સ્વર છે, એટલે એની આગળ શું લાગશે? એન. એટલે આ સફરજન છે. ચાલો, હવે છે કાવ. કાવ એટલે કે ગાય. તો એ કેવી છે? દૂર છે. તો આપણે દૂર માટે શાનો ઉપયોગ કરીશું? ધેટનો ઉપયોગ કરીશું. દૂર માટે શાનો ઉપયોગ કરીશું આપણે? ધેટનો. તો That is a cow. અ કેમ લગાવ્યો? કારણ કે સી એ શું છે? શું છે? વ્યંજન છે, એટલે આપણે આગળ એ લગાવ્યો. તો આપણું કયું વાક્ય બન્યું? That is a cow, એટલે કે પેલી ગાય છે. શું વાક્ય બનશે? પેલી ગાય છે. ચાલો, અહીંયા સુધીનું થઈ ગયું દરેક વિદ્યાર્થી મિત્રોનું. આગળ જોઈશું આપણે કુહાડી. ચાલો, એક્સ એટલે કુહાડી. શું થાય છે? એક્સ એટલે કુહાડી. ચાલો, એ વાક્ય કેવું છે તમે કહી શકો છો? દૂર છે કે નજીક છે? તો દૂર છે, એટલે આપણે શાનો ઉપયોગ કરીશું? ધેટનો. તો આપણે અહીંયા લખીએ, That is an apple, અરે, an axe, A X E, એટલે કે કુહાડી. શું વાક્ય બન્યું? That is an axe. એટલે દૂર છે એટલે આપણે ધેટનો ઉપયોગ કર્યો અને એક્સનો સ્પેલિંગ છે A X E. એ સ્વર છે એટલે આપણે એની આગળ શું લગાવ્યું? એન. એટલે વાક્ય બન્યું કે પેલી કુહાડી છે. શું વાક્ય બન્યું? પેલી કુહાડી છે. ચાલો, એના પછી આપણને બીજું ચિત્ર આપ્યું છે મરઘીનું. શાનું ચિત્ર આપ્યું છે? મરઘી. મરઘી એટલે આપણે અંગ્રેજીમાં શું કહેવાય એને? હેન. તો આપણે અહીંયા લખીશું કે મરઘી કેવી છે? નજીક છે, એટલે આપણે ધીઝનો ઉપયોગ કરીએ. તો this is A hen, HEN. મરઘીનો સ્પેલિંગ શું થાય? HEN. એટલે કે this is a hen. શું બન્યું? This is a hen, એટલે કે આ મરઘી છે. શું વાક્ય બનશે એનું ગુજરાતી? આ મરઘી છે, બરાબર ને? હવે તમને થોડી સમજ પડી કે નહીં? ખૂણામાંથી તીર નીકળે તો આપણે શાનો ઉપયોગ કરવાનો? ધેટનો. અને વચ્ચેથી તીર નીકળે તો શાનો ઉપયોગ કરવાનો? ધીસનો, બરાબર ને? એટલે અહીંયા શું વાક્ય બન્યું? ધીસ એટલે નજીક અને ધેટ એટલે દૂર. હવે આગળના જે વાક્ય બનાવવાના છે તે આપણે આગલા વિડીયોમાં બનાવીશું.